મિત્રો, આજના લાઈવ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. આજે બાવીસ નવેમ્બર, બાવીસ નવેમ્બર એટલે બહુજન યોદ્ધા કોળી વીરાંગના ઝલકારીબાઈની જન્મ જયંતિ. તો આજની આજના દિવસે ઝલકારીબાઈજીના જન્મ જયંતિ એટલે જન્મદિન નિમિત્તે આપને આપણે સૌ એમને કોટી કોટી વંદન કરીએ. મિત્રો, આજની આજનો જે કાર્યક્રમ છે ને એમાં આપણે ઝલકારીબાઈ વિશે, એમના જીવન વિશે જાણીએ કે કોણ હતા, અને એમાંથી ઝલકારીબાઈના જીવનમાંથી આપણા જે ઓબીસી એસસી એસટી સમાજ છે, દલિત આદિવાસી સમાજ છે, કોળી સમાજ છે, એમને શું પ્રેરણા મળે તો એ ક્યારે આપણે જાણી શકીએ તો જ્યારે જ્યારે આપણે એમના જીવન વિશે જાણતા હશું તો. તો આજે આજનો જે લાઈવ કાર્યક્રમ છે, આજે એમની જન્મજયંતિ છે, તો આપણે એમના વિશે જાણીએ. આપણે ફૂલ સ્ક્રીન ઉપર એમનો પિક્ચર લઈ લેશું, એટલે તમારા મોબાઈલમાં પણ આડો મોબાઈલ રાખશો ને તો એ તમને સારી રીતે દેખાઈ શકશે અને બાળકોથી માંડીને મોટા કોઈને વાંચવું હોય તો વાંચી પણ શકાશે. તો એમનો જન્મ બાવીસ નવેમ્બર અઢારસો ત્રીસમાં બુંદેલખંડમાં થયો હતો. એમનો જે આપણે ઇતિહાસ છે ને એ મોટાભાગે તમે જુઓ ને તો ક્યાંય પાઠ્યપુસ્તકમાં તમને નહીં જોવા મળે કે ભારત સરકાર કે ગુજરાત સરકાર ઝલકારીબાઈની જન્મ જયંતિ ઉજવતા હોય એવું નહીં તમને જોવા મળે. કોઈ કાલ્પનિક પાત્રો હશે એની જન્મ જયંતિ ઉજવતા હશે, પણ ઇતિહાસની અંદર જે જે આપણી પછાત વર્ગમાં આવતી હમ કે એ બુંદેલખંડમાં કોળી સમાજ છે એ શેડ્યુલ કાસ્ટમાં આવે છે, એટલે એસસીમાં આવે છે, દલિત સમાજમાં આવે છે. તો એ કોળી સમાજની દીકરી zalkaribai, તમે જુઓ ને તો એમનું જે ઇતિહાસમાં હોવું જોઈએ નામ, જે એમણે કામ કરીને બતાવ્યું છે અથવા તો જે એમની બહાદુરી છે હમ એ બધું છુપાવવામાં આવ્યું છે. તો આ એક જ કારણ કે ભાઈ એ આપણી પછાત વર્ગની દીકરી હતી એટલે. તો ભારતીય વિદ્રોહ દરમિયાન તમને સૌને ખ્યાલ છે કે અઢારસો ને સત્તાવનમાં જે વિદ્રોહ અંગ્રેજો સામે થયો હતો, તો આમાં ઝાંસીના યુદ્ધમાં ઝલકારીબાઈનું એક મહત્વપૂર્ણ યોગદાન હતું.
અને તે એ સમયની જે રાણી લક્ષ્મીબાઈ છે ને એની સલાહકાર હતી, અને લક્ષ્મીબાઈના બદલે પોતે લક્ષ્મીબાઈનો વેશ ધારણ કર્યો અને લક્ષ્મીબાઈને બચાવવા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું. તો આમ જોઈએ ને તો એ ખરેખર તો કેટલી બહાદુર કહેવાય કે રાણી છે. તમે જો ને તો એમ કે યુદ્ધ કોને લડ્યું? તો કે લક્ષ્મીબાઈ, પણ એ તો ભાગી ગઈ હતી. પણ તો લડ્યું આમ લડનાર કોણ હતું? તો લક્ષ્મી zalkaribai. અને એ zalkaribai પોતાની એટલી બહાદુરી અને હિંમતથી એ બ્રિટિશ સેનાની સામે લડી હતી ને, તો એ લોકોને આમ હૃદયમાં ડર જાગ્યો હતો. તો એનો નવેમ્બર અઢારસો ત્રીસ ઝાંસી નજીક ભોજલા ગામમાં એક ગરીબ પરિવારમાં એનો થયો હતો. એના પિતાનું નામ સદોબાસિંહ અને માતાનું નામ જમુના દેવી હતું. તેઓ કોરી જાતિ એટલે કે દલિત સમુદાયના કોળી સમાજના છે. ઝલકારીબાઈને તેના માતા પિતાનું એકમાત્ર, એ zalkaribai એના માતા પિતાનું એકમાત્ર સંતાન હતું. ઝલકારીબાઈની માતાનું બાળપણમાં જ અવસાન થઈ ગયું, એટલે એમની જે આખી ઉછેર છે એના પિતાએ કર્યો અને એના પરિવારની કઈ બહુ આર્થિક સ્થિતિ સારી ન હતી. તો નાનપણમાં એમને ઘોડેસવારીનો એવો બધો શોખ હતો, શસ્ત્રોમાં પણ એ કુશળ હતી, પણ એની આર્થિક પરિસ્થિતિના કારણે એ પ્રાથમિક મેળવી નતા શક્યા. એટલે ઝલકારીબાઈના પિતાએ એને એક પુત્રની જેમ એનો ઉછેર કર્યો હતો. એકવાર જયારે ગામમાં ડાકુએ હુમલો કર્યો ને, ત્યારે ઝલકારીબાઈએ એનો બહાદુરીથી સામનો કર્યો હતો. અને એકવાર ગામમાં zalkaribai એક વાઘને પણ મારી નાખ્યો હતો. આવી એ બહાદુરબાઈ મહિલા હતી. ઝલકારીબાઈના લગ્ન જે સૈનિકમાં તોપખાનું હોય ને એના સૈનિક પૂરણસિંહ સાથે થયા હતા, જે રાણી લક્ષ્મીબાઈના તોપખાનાની રક્ષા કરતા હતા. પૂરણસિંહે જ ઝલકારીબાઈનો પરિચય રાણી લક્ષ્મીબાઈ સાથે કરાયો, જે પછી zalkaribai સેનામાં જોડાણા અને રાણી લક્ષ્મીબાઈની વિશ્વાસુ બની ગયા. જ્યાં ઝલકારીબાઈએ બંદૂક ચલાવવાની, તોપ ચલાવવાની અને તલવારબાજીની તાલીમ લીધી. આ તમે જુઓ ને તો એ સ્ટેચ્યુ છે, એમાં લખ્યું છે કે વીરાંગના zalkaribai કોળી, આવું લખ્યું છે અંદર. તમારી સ્ક્રીનમાં તમે જુઓ છો ને કે જાકર રણ મેં લલકારી થી વો ઝાંસી કી ઝલકારી થી, ગોરો સે લડના સિખા ગઈ હૈ, ઇતિહાસ में झलक रही वह भारत की ना, नारी थी, झलकारी थी। रानी लक्ष्मीबाई जी के प्राण बचाकर स्वयं के प्राणों की आहुति देने वाली स्वतंत्रता सेनानी zalkaribai जी की जयंती पर कोटि कोटि नमन। કોઈ સવર્ણ મહિલાએ આવું જો કોઈ બલિદાન આપ્યું હોય તો એમનું તો કેટલી વાહ વાહ થાય અને આખા દેશમાં એની ઉજવણી થાય. પણ આપણી જે એક આપણા પછાત વર્ગની એક મહિલા હોય તો એના માટે આ લોકો એવું તમને ક્યાંય કરતા જોવા નહીં મળે. આ હકીકત છે. લોર્ડ ડેલહાઉસી જે એનો ગવર્નર છે ને, એની એક નીતિ હતી કે કોઈ પણ રાજાનો કોઈ વારસદાર ન હોય ને તો એની જે સંપત્તિ હોય એ એ લોકો અંગ્રેજો લઈ લેતા. એટલે આ લોકો શું કરતા કે ભાઈ માનો કે કોઈને પુત્ર કે છોકરો કે દીકરી ન હોય તો એ કોઈનો દત્તક લઈ લે. પણ આ લોકો લોર્ડ ડેલહાઉસીએ એક નીતિ બનાવી કે દત્તક બાળકને એ વારસદાર ન બનાવી શકે, તો તેને અનુગામી બનાવીને એની બધી સંપત્તિ એને ન મળે. એટલે લક્ષ્મીબાઈ ના કોઈ સંતાન નહોતું, દત્તક લીધેલું બાળક, પણ એ તો સંપત્તિ એને મળે એમ નહોતી, એટલે એમને બળવો કર્યો હતો અઢારસો સત્તાવનની આઝાદીની લડાઈમાં. પરંતુ જે રાણી લક્ષ્મીબાઈ છે ને, એના સેનાપતિઓમાં એક દુલેરાવ કરીને જે અંગ્રેજો માટે ગદ્દાર, એ જે એ પોતે ગદ્દાર સાબિત થયો અને અંગ્રેજો માટે એને દરવાજા કિલ્લાનો દરવાજો ખોલી નાખ્યો અને એ બાદ આખું જે બ્રિટિશ સેના છે ને એ કિલ્લા ઉપર હુમલો કરી દીધો. તો વિચાર કરજો, જે આપણી એક પછાત વર્ગની દીકરી છે એનું પોતાનું જીવનનું બલિદાન આપે છે અને એ દુલેરાવ સો ટકા તમે જોજો એની હિસ્ટ્રી, તો એ પછાત વર્ગની વ્યક્તિ નહીં હોય. જ્યારે યુદ્ધની અંદર રાણી લક્ષ્મીબાઈની એમ લાગ્યું કે હવે આપણે હારી જાય એમ જ છીએ, ત્યારે સેનાપતિઓએ ઝલકારીબાઈએ અને સેનાપતિ અને zalkaribai આ બધા શું કર્યું કે રાણી લક્ષ્મીબાઈને સલામત રીતે કિલ્લો છોડવાની સલાહ આપી કે તમે પાછળના કોઈ ખાનગી જે ગુપ્ત દરવાજો હોય ત્યાંથી નીકળી જાઓ, અને એને ત્યાંથી દૂર કરી નાખ્યા. અને zalkaribai છે એ લક્ષ્મીબાઈ જેવો જ પોશાક પહેરી લીધો અને આખું સેનાનું નેતૃત્વ કર્યું અને યુદ્ધમાં એ પૂરણસિંહ સાથે એ યુદ્ધમાં શહીદ થયા. એટલે અંગ્રેજોને જેમ હતું કે ભાઈ એ લક્ષ્મીબાઈ લડે છે, પણ એ ખરેખર લક્ષ્મીબાઈ નહોતી, એ તો ભાગી ગઈ હતી. અને લડતી હતી કોણ? તો કે zalkaribai. તો આવી બહાદુરી ભરી એના માટેથી કેટલી કવિતાઓ બની છે કે બુંદેલે હર બોલે ને ધડ દી થી જૂઠ કહાની કો, ઝલકારી રણ મેં ઝૂમી પર ગાયા લક્ષ્મી રાની કો, રણચંડી બનકર જો અંગ્રેજો કી કિલકારી થી, ગોલીઓ સે છલની હોય वो લક્ષ્મી નહીં ઝલકારી થી. તો અઢારસો સત્તાવનમાં એ બળવામાં લક્ષ્મીબાઈને યશ મળે કે ભાઈ એ એની સાથે જંગ લડ્યો હતો, પણ ખરેખર જંગ લડનાર તો એ કોણ હતી? zalkaribai હતી.
આ એક યુટ્યુબ ઉપર વિડીયો હતો, શંભુસિંહ છે ને આપણે જે ઓબીસી પત્રકાર, એ એમ કહે છે કે આ મણિકર્ણિકા જે લક્ષ્મીબાઈની પણ zalkaribai થઈ. ઝલકારીબાઈનું મૃત્યુ પણ એ શંકાસ્પદ છે. ઇતિહાસકારોના મતે ઝાંસીના કિલ્લામાં અંગ્રેજો સાથે લડતા ઝલકારીબાઈએ એની જે વીરગતિ પ્રાપ્ત કરી હતી. ભારત સરકાર દ્વારા ઝલકારીબાઈના માનમાં એક પોસ્ટની ટિકિટ, ટપાલની ટિકિટ પણ બહાર પાડવામાં આવેલી. એ તમારી સામે જો સ્ક્રીન ઉપર છે. અંગ્રેજીમાં લખ્યું છે કે Zalkaribai the order ordinary warrior who saved Rani Lakshmibai's life. એટલે સામાન્ય સૈનિક, એને લક્ષ્મીબાઈની જીવન એનું જીવન બચાવ્યું હતું. રાષ્ટ્રકવિ મૈથિલી શરણ ગુપ્તાએ એમની પંક્તિઓ દ્વારા ઝલકારીબાઈની બહાદુરીનું વિગતવાર વર્ણન કર્યું છે. જે આપણે અગાઉ વાંચ્યું ને કે ભાઈ જાકર રણ મેં લલકારી થી, વહ તો ઝાંસી કી ઝલકારી થી, ગોરો સે લડના શીખા ગઈ હે ઇતિહાસ મેં ઝલક રહી, વહ ભારત કી હી નારી થી. યુદ્ધમાં જતા ત્યારે બૂમ પડી, તે ઝાંસીની પ્રતિબિંબ હતી. ગોરો ગોરાઓ સાથે લડવાનું શીખવ્યું, ઇતિહાસમાં પ્રતિબંધિત થાય છે, તે માત્ર ભારતની સ્ત્રી હતી. તમે જોવો ને તો જે તમે ખ્યાલ હશે, મધ્યપ્રદેશની અંદર કોળી સમાજ છે એ શેડ્યુલ કાસ્ટમાં આવે છે. તો અખિલ ભારતીય કોળી સમાજના જે મધ્યપ્રદેશના લોકો છે ને એ આવી રીતે, અને જુદા જુદા વિસ્તારની અંદર કોળી સમાજના લોકો પણ, આપણા એસસી દલિત સમાજના લોકો ઝલકારી જયંતિ મહોત્સવ ઉજવતા હોય છે. ગુજરાતની અંદર બહુ ઓછા લોકો કોળી સમાજના લોકો, એસસીના લોકો ઝલકારી જયંતિ ઉજવતા હોય, પણ સોશિયલ મીડિયામાં હવે જાગૃતિ આવતા હવે ઘણા લોકો ઉજવતા થયા છે. પણ છતાં તમે જુઓ ને તો આજે બાવીસ અગિયાર છે અને ઝલકારી જયંતિ, તો એ ઉજવણી કેટલા લોકો કરતા હશે અને જે તુલસી વિવાહ છે એમાં કેટલા લોકો જોડાશે? હવે તુલસી વિવાહ સાથે કોળી સમાજને કઈ સંબંધ નથી, એ આપણો આપણામાં કે પૂર્વજોની સાથે એને કઈ લેવા દેવા નથી. બ્રાહ્મણોએ બનાવેલી એક કાલ્પનિક કથા છે, તો એમાં બધા જોડાશે અને બધાને તુલસી વિવાહની ખબર હશે અથવા તો એમાં જોડાશે. પણ દરેક વિસ્તારની અંદર દરેક કોળી સમાજની વાડીમાં દરેક કોળી સમાજના સંગઠનો, દાખલા તરીકે અખિલ ભારતીય કોળી સમાજના સંગઠનો હશે તો એમાં કેટલા સંગઠનો, કેટલા માનો કે જિલ્લાના અધ્યક્ષ, તાલુકાના પ્રમુખ, શહેરના પ્રમુખ, હમ એ તમે ઝલકારી જયંતિ ઉજવતા હોય એવા કેટલા હશે? તો સો એ માંડ એકાદ જણા હશે કોઈ. બાકી તો એ જે સમાજમાં આવી મહાન ક્રાંતિકારી યોદ્ધાનો જન્મ થયો હતો અને ઇતિહાસમાં એનું એક અમર નામ છે, આપણે આપણા મહાપુરુષની જન્મ જયંતિ નહીં ઉજવીએ તો કોણ ઉજવશે? આપણે બ્રાહ્મણ વાણિયા પાસે આશા રાખીએ એ લોકો થોડા ઉજવવાના છે. આપણે શું કરીએ છીએ કે આપણા મહાપુરુષ છે એની જન્મ જયંતિ નહીં ઉજવીએ ને એ લોકોએ જે કાલ્પનિક બધી વાર્તા ઊભી કરીને એ ઉજવવામાં આપણે રચ્યા પચ્યા રહીએ.
તો કોળી સમાજની ગુજરાતમાં કેવડો મોટો કોળી સમાજ છે, દરેક ગામની અંદર ઝલકારી જયંતિની ઉજવણી થવી જોઈએ, તો એ થાય છે. તમે વિચાર કરજો કે તમારા આજુબાજુમાં અથવા તો જે કોળી મિત્રો સાંભળતા હોય એમને પણ સીધી તમારે આ સૂચના છે કે તમારે જન્મ કાંઈ નહીં તો થોડુંક તો આપણા છોકરાઓને, આપણા વિસ્તારના લોકોને હું એક ઝલકારીબાઈનો ફોટો મૂકી અને થોડીક નાની એવી વાત કરો એના કે ભાઈ આટલી એક બહાદુર મહિલા હતી, કોળી સમાજમાં થઈ ગઈ, એસી દલિત સમાજમાં થઈ ગઈ, તો કેટલી લોકોને પ્રેરણા મળે. તો આમાં છેલ્લે એ છે ને કે ભાઈ zalkaribai ના જીવન ઉપરથી કોળી સમાજે કંઈક તો શીખવું જોઈએ ને, હમ કે આપણે એમાંથી એની બહાદુરીમાંથી પ્રેરણા લાવવી જોઈએ. હમ આપણે જ્યાં ત્યાં અન્યાય અને અત્યાચાર આપણા ઉપર થતા હોય, સહન કરતા હોય, તો એ અન્યાય અત્યાચાર ક્યાં સુધી સહન કરશું? હમ અન્યાય અત્યાચાર સહન આપણે કરવાના નથી. આપણે તો બહાદુર પ્રજા છીએ, આપણો ભવ્ય ઇતિહાસ છે અને એ ઇતિહાસ આપણને આપણે વારસામાં મળેલો છે. તો ફરીથી આ વીડિયો જેટલા મિત્રો જોવે એ બધાને વિનંતી કે આ શેર કરજો. અને આજે zalkaribai છે એના જીવન વિશે આ તમે વીડિયો જોશો ને તો તમારી પાસે સ્લાઇડ્સમાં પણ આવી રીતે તમને બધું વાંચવા અને જોવા મળશે. અને એના દ્વારા આપણા સમાજના લોકોને, દલિત સમાજના, ઓબીસી એસસી એસટી સમાજના લોકોને પ્રેરણા મળે એ હેતુથી આજનો વીડિયો બનાવ્યો છે. તો ખરેખર આવી બહાદુર મહિલા બીજા કોઈ સમાજમાં, એટલે સવર્ણમાં, વાણિયા બ્રાહ્મણમાં થઈ હોત તો તેનું ક્યાંયનું ક્યાંય આ લોકો બહુ ભવ્ય ઉત્સવ ઉજવતા હોત. પરંતુ આપણા સમાજમાં આ જન્મી છે એટલે તમે જુઓ ને તો એનું એટલું સરકાર ક્યાંય મનુ આપ જે બ્રાહ્મણ વાણિયાની સરકાર છે એ ઉજવણી કરતી હોય એવું તમને જોવા નહીં મળે. હા, એ માનો કે ચૂંટણી હાલતી હોય તો મત લેવા માટે એમ કે ભાઈ ઝલકારીબાઈને આવી રીતે કરીને એના ફોટા આપી દેશે. પણ આવી ક્રાંતિકારી મહિલા આપણા સમાજમાં જન્મી છે તો આપણી જવાબદારી છે કે આપણે એમનો ઇતિહાસ જાણીએ અને આપણે ઉજવણી કરીએ. આપણા બાળકોને એમાંથી પ્રેરણા મળશે, આપણી મહિલાઓને પ્રેરણા મળશે અને એક શીખ એનું શીખવા પણ મળશે કે બ્રાહ્મણ વાણિયા ટૂંકમાં આ લોકો માટે થઈને આપણે આપણું જીવનનું બલિદાન અપાય નહીં. સમજાણું? એ બરોબર છે, માનો કે એ વખતે તો રાજાશાહી હતી એટલે આવું કરતા હોય, પણ અત્યારે આવી રીતે કોઈ ચડાવી મારે આપણને અને એમ કે ભાઈ તમે જાઓ, તમે તો બધા ધર્મ યોદ્ધાઓ છો અને તમે નીકળી પડો અને યુદ્ધ કરો આ લોકો સાથે, એટલે આપણને ચડાવવાવાળા અત્યારે ઘણા બધા છે. તો આપણે બહાદુરી એવી જગ્યાએ દેખાડવાની નથી. બહાદુરી આપણા સમાજના આપણા હક અને અધિકાર માટે જ્યાં આપણે લડવાનું હોય ને એ એમાં બહાદુરી દેખાડવાની છે કે ભાઈ ગુજરાતની અંદર દાખલા તરીકે આપણી જાતિ આધારિત સર્વે નથી થતો, આપણા ઓબીસી સમાજને વસ્તીના પ્રમાણમાં આરક્ષણ નથી મળતું, આપણી નોકરીઓ બધી છે વસ્તીના પ્રમાણમાં નથી મળતી, આપણા સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં જજ નથી, દેશની અંદર જે આપણા અધિકારીઓ હોવા જોઈએ એ પાસઠ ટકા વસ્તી હોવા છતાં આપણા માંડ ચાર પાંચ ટકા અધિકારીઓ છે. આપણા આઈપીએસ, આઈ કલેક્ટર, ડીએસપી, આ લોકો આમાં આમાં કોઈ નથી આપણે. તો આ દરેક જગ્યાએ આપણો હક અને અધિકાર લેવો એના માટે લડાઈ લડવાની છે આપણી. હવે આઝાદી પછી, આઝાદી આવ્યા પછી આવી રીતે તલવારથી હવે ક્યાંય નથી લડવાનું. એ તલવારથી લડવાનો સમય ક્યારે હતો? આઝાદી પહેલા. અત્યારે એ મતના અધિકારથી હમ અને એક વિચારોથી લડવાનું છે. તો આ લોકો આપણે આઝાદી પછી તમે જુઓ ને તો હવે જે લોકશાહીના ચારે સ્તંભ ઉપર આપણું ક્યાંય સ્થાન રહેવા નથી દીધું. બાબા સાહેબે તો મતનો અધિકાર આપ્યો આપણને, રાજા બનવાનો અધિકાર આપ્યો, પણ આપણા લોકો એનો ઉપયોગ નથી કરી શક્યા અને ખુદ શાસક બનવાને બદલે એ બ્રાહ્મણ વાણિયાની પાર્ટીને તમે એનું સમર્થન કરે અને પોતે ગર્વથી ગુલામી કરે. આવો સમાજ તમે ક્યાંય જોયો છે દુનિયાની અંદર કે જે આ બ્રાહ્મણ હિન્દુ ધર્મ મુજબ જે શૂદ્ર વર્ણના લોકો છે ને, ઓબીસી એસસી એસટીમાં આવે, એની વસ્તી લગભગ પંચોતેર થી પંચ્યાસી ટકા છે. આવડો મોટો સમાજ છે અને છતાં એ શાસક નથી, અને પંદર ટકા વાળા શાસક ને પંચ્યાસી ટકા વાળા એ સેવક, એ કેવી રીતે બની શકે લોકશાહીમાં? આવું ક્યાંય હોઈ શકે? તો zalkaribai તો એ સમયમાં તો તલવારથી લડતા એટલે લડી હતી અને અંગ્રેજોને ના દાંત ખાટા કરાવી દીધા હતા, પરંતુ અત્યારે તલવારથી નથી લડવાનું, અત્યારે વિચારધારાથી, વિચારોથી લડવાનું છે. તો આ મનુવાદીઓ છે, આ બ્રાહ્મણવાદીઓ સામે લડવા માટે આપણે આપણા જે મહામાનવ થઈ ગયા એમની વિચારધારા હથિયાર બનાવીએ તો ચોક્કસ આપણો વિજય થશે. અને આ દેશની અંદર જે ધર્મના નામે આપણું શોષણ થાય છે, હમ આપણી પાસે સત્તા નથી, આપણે ગુલામ કેમ કે આટલા બધા મહત્વ છતાં આપણે સત્તા નથી, તો એના માટે ખરેખર આપણે જવાબદાર છીએ. આપણે એ આપણે ખુદ ચિંતન કરવું જોઈએ કે શા માટે આપણો આટલી બધી વસ્તી છતાં આપણે સત્તા નથી, સત્તા આપણી પાસે નથી. આપણા ધારાસભ્ય, સંસદ સભ્ય જે તે બ્રાહ્મણ વાણીયાની પાર્ટીમાં ચૂંટાઈ જાય એ સત્તા ન કહેવાય. સત્તા તો ક્યારે કહેવાય કે આપણા હાથમાં પાવર આવે. એ લોકો ચૂંટાઈ જાય પણ એની પાસે પાવર તો કંઈ નથી. તો આપણી પાસે બેટરી હોય ને એમાં પાવર કાઢી લેવો એના જેવું કે પાવર વિનાની બેટરી શું કામની, ખાલી બેટરી આમ દેખાડવાની બધાને, કામ તો લાગવાનું નથી. આ એના જેવું છે.
તો ઝલકારીબાઈના જીવન ઉપરથી જીવનમાં સંઘર્ષ, શૌર્ય અને બહાદુરીની પ્રેરણા આપણા સમાજે લેવાની છે. ફરીથી આજના કાર્યક્રમમાં જે મિત્રો જોડાણા સૌને ધન્યવાદ. આ વીડિયો તમે બધા શેર કરજો અને આવતીકાલે ટૂંકમાં આજે જ કદાચ Zalkari tv કરીને આપણી ઝલકારીના નામે જ આપણી એક ચેનલ છે Zalkari tv. એક આજે કોળી વિરાંગના આપણી જે એસટી દલિત સમાજમાં આવતી વિરાંગના ઝલકારીબાઈના નામે આપણે આપણી પોતાની વીડિયો યુટ્યુબ વીડિયો ચેનલ છે Zalkari tv, એને બધા મિત્રો સબસ્ક્રાઈબ કરજો. અને એની અંદર લગભગ ત્રણસોથી ઉપર બધા વીડિયો છે જે આપણા O B C, S C, S T, Dalit, Adivasi, કોળી સમાજના સર્વાંગી વિકાસ માટે આપણે શું કરી શકીએ એ માહિતી આપતો વીડિયો છે. બધા વીડિયો છે અંદર, તમે બધા જોજો. અને આ વીડિયો પણ આપણે ફેસબુકમાં અત્યારે લાઈવ થાય છે, પણ એ એના ઉપર પણ આપણે Zalkari tv ઉપર પણ મૂકી દઈશું. તો ફરીથી આપ સૌને ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. આપણે આ લાઈવ આપણે પૂરું કરીએ છીએ.